નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આજે કોઈ માહિતી નહીં, કે આજે આપણે જે વાત કરવાની છે કે જે આપણે કઈ રીતે આપણે ખેતી કરી છે, કે જે આપણે ડુંગળી લસણના જે આપણે સ્પેશિયલ વિડીયો બનાવીને જે તમારા સુધી આપણે જે માહિતી પહોંચાડવાનો જે પૂરો પૂરો પ્રયાસ કર્યો છે, કે જેમાં આપણે શું શું પ્રોસેસ કરી છે અવારનવાર, કે જે તમને આપણે દર વિડીયો બનાવીને કે તમને જણાવેલું જ છે. અને જે મિત્રો આપણે વાત કરું કે જે આપણે ડુંગળી બંને ખેતરમાં ડુંગળી હતી, કે એક અહીંયા કડે હતી પાંચ વીઘાની અને એક બીજી વાડીએ પાંચ વીઘાની હતી. એટલે ટોટલ આપણે જે નાસિક ડુંગળીના જે વિડીયો અત્યાર સુધી જે બનાવેલા છે, કે પહેલાં થોડીક આપણે એના વિશે ચર્ચા વિચારણા કરી લઈએ કે તેમાં કેટલું કેટલું બે જગ્યાએથી ઉત્પાદન મળ્યું, કે એક વાડીએ વધારે મળ્યું, એક વાડીએ ઓછું મળ્યું, કે તો તેનું શું મિત્રો કારણ છે, કે તે બધી માહિતી એ ટુ ઝેડ માહિતી આ તમને વિડીયોના માધ્યમથી તમને દેવાની છે. અને અત્યારે પેલા મિત્રો વિડીયોની શરૂઆત કર્યા મોર જ જે તમને જણાવી દઉં કે જે મિત્રો આપણી ચેનલમાં કે જે વિડીયોમાં કે જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, કે જેથી અવારનવાર કે જે અવનવા વિડીયો બનાવીને કે જે તમારા સુધી હું માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરું છું કે તે સૌથી પહેલાં જાણ થાય તમને. અને મિત્રો આપણો મુખ્યત્વે એક હેતુ છે કે જે આપણે વિડીયો બનાવીને કે જે તમને આપણે માર્ગદર્શન આપીએ છીએ કે આપણે કઈ રીતે જે આપણે ટેકનિક અપનાવીએ છીએ, બરોબર. કે બાકી તો જે અત્યારે યુટ્યુબના માધ્યમથી ઘણા એવા છે કે જે વિડીયો બનાવી બનાવીને કે તમારા સુધી પહોંચાડે છે અને તમે લોકો જોવો છો પણ, કે તેમાં મિત્રો કે તે કે જે માનો કે કૃષિ નિષ્ણાત વિડીયો બનાવે છે કે બરોબર કે સો ટકા કે તે તેનું તો એની પાસે નોલેજ હોય, બધું હોય. અને જે આપણે વિડીયો બનાવી છે કે જે આપણે જાતના અનુભવ કરેલા છે બધા, કે આમાં આ કરવાથી આ થાય કે આ કરવાથી આ થાય, કે આપણે તે માહિતી આપણે તમારા સુધી પહોંચાડી છે. અને તે પણ મિત્રો એકદમ સચોટ માહિતી કે જે આપણે અવારનવાર કે રોજબરોજ જે આપણે કામકાજ કરીએ છીએ ખેતીમાં, કે તે જ આપણે તમને માહિતી દઈએ છીએ કે આમાં આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય. અને મિત્રો કે જે તમને વાત કરી કે જે ડુંગળીનું ઉત્પાદન કે જે આપણે બીજી વાડીએ જે જમીન છે કે તે આપણે હૈખે કહીએ કે જે ભાડે કે જે એ જમીન આપણે હૈખે રાખેલી છે કે ત્યાં આપણે દસ ખાંડી દસ ખાંડી મતલબ કે ત્યાં વીઘે આપણે બસો મણ ડુંગળી થઈ. અને જે આપણે એક વિડીયો બનાવેલો છે કે ત્યાં આપણે ઓલરેડી આપણે ઘરની વાડીએ કે જે ત્રણસો મણ ડુંગળી થઈ, કે તેનું શું કારણ કે બંને બિયારણ એક સરખા, કે જે પ્રોસેસ આપણે કરેલી હતી કે જે ટ્રીટમેન્ટ કરેલી હતી કે તે બંને જગ્યાએ એક જ સરખી ટ્રીટમેન્ટ કરેલી હતી, તો પણ ઉત્પાદનમાં કઈ રીતે ફરક, કે ખાસ મિત્રો કે તે આ બાબતથી તમારે નોંધ લેવાની છે કે તે કઈ રીતે એમાં ફેર પડે છે ઉત્પાદનમાં ને બધી રીતે. કે તેની મિત્રો એક અગત્યનું એક ખાસ રીઝન છે એની પાછળનું, કે જે મિત્રો આપણે વાત કરી કે જે ઉત્પાદનમાં ને કઈ રીતે ફેર પડે છે, કે તેની પાછળનું એક મહત્વ ખાસ એક રીઝન છે કે પહેલા નંબરમાં તો આપણે જમીન ઉપર ડિપેન્ડ કરે છે કે કઈ રીતની આપણી જમીન છે, કે જે આપણે ત્યાં ભાડાની જમીન છે બરોબર, કે તો પણ આપણે દસ ખાંડીનું ત્યાં ઉત્પાદન લીધું કે તો તે એક ખૂબ સારી વાત જ કહેવાય મારા ખ્યાલ પ્રમાણે, કે ત્યાં આપણે કે જે વર્ષો વર્ષ કે આપણે જે આપણે આગળ વિડીયો મેલ્યો દેશી ખાતર ભરવાનો, કે એક વર્ષ મેલીને એક વર્ષ કે જે આપણે ઘરની જમીનમાં આપણે દેશી ખાતર ભરી છે અને ત્યાં મિત્રો દેશી ખાતર આપણે ન ભરતા હોય કે જે અત્યાર સુધીમાં કે એ જમીન તો ઘણા ખેડૂત મિત્રો પાસેથી ફરી ગઈ કે તે ત્યાં ન થતી હોય એ વસ્તુ, કે તેની એ પણ એક મુખ્યત્વે કારણ છે. અને જમીન કે એ જમીન કંઈક અલગ જ છે કે તેના તમને હું બની શકે તો ફોટો કે અથવા વિડીયો તમને હું સાઈડમાં એડ કરી દઈ કે ત્યાં કઈ રીતની જમીન છે, ત્યાં પણ આપણે વાવેતર થઈ ગયું છે અને અહીંયા પણ ઘરની વાડીએ પણ આપણે વાવેતર કરી દીધું છે. એટલે પેલા જમીન ઉપર ડિપેન્ડ કરે છે. અને સારવાર તો મિત્રો બંને જગ્યાએ આપણે એક સરખી જ સારવાર કરી હતી, કે અહીંયા વધારે સારવાર કરી ને ત્યાં ઓછી કરી, બિલકુલ એવું કાંઈ કર્યું નહોતું કે આપણે બંને જગ્યાએ સરખી જ પ્રોસેસ કરેલી હતી કે તે છતાંય આપણે સો મણમાં ફેર પડ્યો, સો મણનું વીઘે ઉત્પાદનમાં ઘટાડો આવ્યો. અને ખાસ મિત્રો એક બીજી વાત કરું કે જે આપણે બે વર્ષ મોરની તમને જે વાત કરું છું કે જે ડુંગળી આપણે કરેલી હતી કે જે છાટનું કે ડાયરેક્ટ આપણે બીજ બીજનું જ વાવેતર કરેલું હતું, કે તે વધીને તમે મને ખાસ કોમેન્ટ કરજો કે જે ડાયરેક્ટ આપણે બીજનું વાવેતર કરેલું હોય કે છાટનું જે ટ્રેક્ટરથી ઓરણીથી જે વાવેલું હોય કે તે વધીને સારામાં સારું ઉત્પાદન ક્યાં સુધી આવે. આપણે આ ઓરણી સાઈડમાં જે તમને મિત્રો વાત કરી કે આપણે વધીને આપણે ત્રણસો મણ ડુંગળી વીઘે થઈ અને આપણે ચારસો મણ સુધી કે વીઘે આપણે વીસ ખાંડી છાટણું ડુંગળી નાસિક જે ચોમાસાનું વાવેતર કરેલું હતું કે તે ડુંગળી આપણે ચારસો મણ સુધી કરેલી હતી કે વીસ ખાંડી કે વીઘે વીસ ખાંડીનું ઉત્પાદન લીધેલું હતું. ને જે મિત્રો આપણે જે આ ડુંગળી લસણની જે તમને હું અવનવી વારે ફેલે જે વાત કરું છું કે જે ચર્ચા વિચારણા આપણે જે કરી વિડીયોના માધ્યમથી, પણ એવું બિલકુલ નથી કે જે અત્યારે આપણે જુવારનું જે વાવેતર કર્યું કે તેનો પણ ઓલરેડી આપણે એક વિડીયો બનાવેલો છે અને જુવારમાં પણ આપણે કઈ કઈ પ્રોસેસ કરવી અને જુવાર વાવવાનું મિત્રો કારણ શું કે જે અત્યારે આપણે અગાઉથી કે જે આપણે ચોમાસું આપણે ડુંગળી વાવવી છે અને જુવાર મિત્રો એવો પાક છે કે જે સાઠ થી સિત્તેર દિવસના ગાળામાં કે આપણું ખેતર ખાલી થઈ જાય કે તે પછી પાછું આપણે વાવેતર કરવું હોય તો પણ કરી શકીએ. અને વગર વેરંટેજનો પાક છે કે જે આપણે વાવી દીધું અને આપણે એમાં બિલકુલ પિયત આપી દેવાના કે બે ત્રણ વાર ખાતર આપવાનું છે અને બે થી ત્રણ વાર એમાં દવા છાંટવાની છે કે એમાં બિલકુલ કે જો તલનું વાવેતર કરો કે મગફળીનું કરો, આ તો તમને દાખલા તરીકે ઉદાહરણ તરીકે તમને કહું છું કે તેમાં મિત્રો એને વાટવા, પછી આપણે ઉભળા કરીએ કે પૂરા વારવા, ઉભળા કરવા, પછી એને ખંખેરવું, પછી ચોખ્ખું કરવું કે તે પછી એનો કેટલો ભાવ આવે શું છે. અને જે આપણે મિત્રો ખેતી કરી છે કે તે આપણે આ શાકભાજી જેવી ખેતી કરી છે કે મળી જાય તો મળી જાય અને પૈસા વયા જાય તો વયા પણ જાય, બરોબર. કે આપણે જે રોજબરોજ ખેતી કરી છે અને આપણે બધો પૂરેપૂરો અનુભવ કરી લીધો છે કે જ્યારે કપાસનું વાવેતર કરતા ત્યારે કપાસ પણ વાવી લીધો હોય. અને કપાસની મિત્રો તમને વાત કરું કે કપાસ આપણે લગભગ માનો ને કે પહેલે વર્ષ ઈરું આવી કે ત્યારથી આપણે કપાસ વાવેતર બંધ કરી દીધું છે. અને એનું પણ મિત્રો ખાસ કારણ છે કે જે કપાસ, મગફળી છે, ઘઉં છે કે તે આ ડુંગળી લસણ આજે વર્ષોથી આ વાવેતર કરી કરીને કે તે કઈ શું છે આમ એક રીતે મગજમાં ન બેસે કે તે આપણે વાવવું છે કે ડુંગળી વાવવી કે લસણ વાવવું, કે જે આપણે આ લીલાની વાત કરી કે મકાઈ હોય કે જુવાર હોય, બરોબર, કે વધારે પડતું આપણી પાસે આ જ વાવેતર હોય. અને જે દરેક ખેડૂત મિત્રોને ખાસ આ વિડીયોના માધ્યમથી જે ભલામણ આપણે કરવાની છે કે તમે જે ખેતીની અવનવી માહિતી અને જે રીતે મિત્રો આપણે જે વાત કરી બરોબર કે અવનવી માહિતી, અને આપણે મિત્રો મુખ્યત્વે આપણી ચેનલમાં જે વિડીયો આવે છે કે જે વિડીયો આપણે બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડી છે કે મુખ્યત્વે મિત્રો આપણો એક જ હેતુ છે કે આ વિડીયો તમને કોઈ માહિતી નહીં કે જે અત્યારે આપણે ડુંગળીમાં જ છીએ કે અત્યારે પાણી વારવાનું કામકાજ ચાલુ છે, બરોબર, કે આમાં કોઈ માહિતી નહીં, પણ આપણે જે તમને આમાં હું બોલીને હું તમને અત્યારે આમાં જે સમજાવું છું. અને એક ખાસ મિત્રો નોંધ લેજો કે જે ખેડૂત મિત્રોને કે જે નવા હોય કે આપણે ડુંગળી કે લસણ વાવવામાં જે નવા હોય તો ચેનલને અવશ્ય મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને આવતી સાલ આપણે કઈ કઈ પ્રોસેસ કરી છે કે તે તમને એ ટુ ઝેડ માહિતી મળતી રહે. અને આવતી સાલ મિત્રો કે આપણે વાવણીથી લગાડીને કાપણી સુધીના ઓણ પણ આપણે વિડીયો બનાવેલા છે અને આવતી સાલ પણ આપણે વિડીયો બનાવશી કે એમાં એ ટુ ઝેડ માહિતી એવી એવી રીતે મિત્રો કે જે આપણે ડુંગળી લસણ કે જે આપણે અવારનવાર જે ખેતી કરી છે કે તેમાં શું શું પ્રોસેસ કરી છે કે આ વાવવાથી આપણે આ ફાયદો થાય. કે અત્યારે મિત્રો કે જે લગભગ અત્યારે જે ખેડૂત મિત્રો છે કે તે લગભગ તલનું વાવેતર કરશે અને જે મિત્રો આપણે જે જુવારનું વાવેતર કર્યું કે તે પણ આપણે એક કટ એમનું વાવવું પડે કે આપણે જે જોઈ વિચારીને બધું સમજી સમજીને આપણે કરવું પડે. અને મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ખોલવાનો મિત્રો એક જ મહત્વ એક હેતુ છે આપણો કે જે આપણા ગુજરાતના કે જે ગુજરાતના ખેડૂતો છે કે તે ક્યાંક ને ક્યાંક અમુક મિત્રો પાછળ રહી ગયા છે, કે જેથી કરીને કાંઈક થોડીક અવનવી માહિતી તેના સુધી પહોંચતી રહે અને કંઈક એને આપણે મદદરૂપી થઈ શકીએ. આપણે બને એટલો પૂરો આપણે પ્રયાસ કરીએ છીએ કે જે આપણે આપણે ગમે તેને આપણે મદદરૂપી થવું છે. અને જે મિત્રો આપણે બીજી વાત કરી કે જે તમે ગમે તે પાક વાવતા હોય અને ગમે તે તમારે માહિતી જોતી હોય તો આપણે તમને નંબર પણ દીધેલા છે કે બધું તમે ગમે ત્યારે કોમેન્ટ કરીને પણ તમે મને પૂછી શકો છો કે આમાં આમ નહીં નામ આમ નહીં નામ. અને જે આપણે ટ્રેક્ટરની મિત્રો વાત કરી કે તેનો પણ આપણે ખૂબ સારો એવો અનુભવ છે. અને જે મિત્રો આપણે ડુંગળી કે લસણ એક મુખ્યત્વે મહત્વની વાત છે કે વાવતા આપણે બધું કરી લીધું, એગ્રોવાળા પાસેથી આપણે દવાઈઓ બાકી લઈ લીધી, અત્યારે આપણે જે છે તો રોકડેથી આપણે દવા લેવાનું જે કામકાજ છે તે આપણે વર્ષો વર્ષ આપણે કરીએ છીએ. અને ખૂબ મિત્રો સારો એવો અનુભવ અને એક મુખ્યત્વે કે જે આપણે ખેતી આપણે છે કે તે આપણે તેના આપણે ડૉક્ટર આપણે પોતે જ છીએ કે તેમાં શું રોગ આવ્યો કે એમાં કઈ દવાનો ડોઝ બનાવીને આપણે એને છંટકાવ કરવાથી આપણે રિઝલ્ટ મળે છે કે જે તમે એગ્રોવાળાની તમે ભલામણ લ્યો કે આ દવા છાંટવાથી આ થાય, આ દવા છાંટવાથી આ થાય. અને જે અમુક કોમેન્ટો પણ હતી કે જે ભાઈ આપણે ચાર દિવસે ને ચાર દિવસે દવાનો છંટકાવ કે કરવો પડે, કે આ વાત સાચી છે કે ના? ખેડૂત મિત્રો બિલકુલ ખોટી વાત છે કે એવું બિલકુલ નથી કે જે ખેડૂત મિત્રો મારો વિડીયો ગમે ત્યાંથી જોતા હોય કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો એટલે કાંઈક અવનવી માહિતી તમારા સુધી મળતી રહે કે આપણે જે રોજબરોજ કે જે અવનવા અનુભવો આપણે જે જાતે કરી છે. અને જે મિત્રો આપણે વાત કરી કે આપણે ખેતીના જાતે ડોક્ટર બનીએ અને આપણો મિત્રો એક જ હેતુ છે કે જે ખેડૂત મિત્રોને કંઈક માહિતી દઈએ અને ખેડૂત મિત્રો કંઈક સમજણ લે અને ખેતીના જાતે ડોક્ટર બને. કે જે અત્યાર સુધી આપણે જે વિડીયા બનાવીને તમારા સુધી જે માહિતી તમને મેં આપી છે કે આમાં આવી રીતે આમ હોય, આવી રીતે આમ હોય, કે તે ખેડૂત મિત્રો બિલકુલ આપણે એક પણ એગ્રાવાળાની સલાહ નથી લીધી કે નકર અત્યારે શું છે કે લસણમાં કે ડુંગળીમાં એક થીપ કાઢવી એક મહત્વ, એક મુખ્યત્વે એક ભાવ ભજવે કે થીપ જટ દઈને જાય નહીં, કે તમે ગમે તેટલી હાઈફાઈ કે ઊંચી દવા છાંટો તો પણ ન જાય. પણ એક મિત્રો ખાસ રીઝન છે કે તેનો પણ આપણે એક અલગથી વિડીયો બનાવશી કે આ દવાનું આ દવાનું કોમ્બિનેશન કરવાથી આ ફાયદા થાય છે, આ દવાનું કોમ્બિનેશન કરવાથી આ ફાયદા થાય છે, કે તેનો વિડીયો બનાવીને પણ તમારા સુધી હું અવશ્ય શેર કરીશ. અને એક મિત્રો મહત્વની એ જ વાત છે કે જે આપણે ખેતીના જાતે ડોક્ટર બનીએ અને જાતે આપણે એનો દવાનો ડોઝ બનાવતા શીખીએ કે આમાં અને આ જરૂર છે, કે આ ફંગીસાઇડની જરૂર છે, આ જંતુનાશક દવાની જરૂર છે. તે જ રીતે કે હવે આપણે એને વૃદ્ધિ અટકાવવા માટે આ દવાની જરૂર છે કે હવે માનો કે વૃદ્ધિ નથી કરતું, કે એને વૃદ્ધિ કરાવવા માટે આ દવાની જરૂર છે, કે જે આપણા છોડને શું પ્રોબ્લેમ છે કે શું એને ફોલ્ટ આવે છે, કે તે બધું આપણી ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કાયમ ઉઠીને આપણે મિત્રો આપણે વાડી આવવું છે. કે જે એગ્રોવાળા ત્યાં દુકાનમાં બેઠા બેઠા તમને દવાઈઓના ડબલા તમને પકડાવે છે, કે એ લોકો કઈ તમારા સુધી અહીંયા તમારી વાડીએ આટો મારવા કદાચ સંબંધ હશે તો ક્યારેક આવતા હશે, કે તે લોકો તો હું અહીં આટો મારવા આવે છે. કે જેથી કરીને મિત્રો આપણે એક જ આપણો લક્ષ્ય છે કે જે આપણે ગુજરાતના દરેક ખૂણેથી આપણો વિડીયો જોવાય અને કંઈક અવનવી માહિતી લે અને ખેતીના જાતે ડોક્ટર બની. બાકી યુટ્યુબમાં ચેનલ અનેક ચેનલ છે કે કઈ રીતે થાય, કે આમ કરવાથી આમ થાય, કે જે કૃષિ નિષ્ણાત છે કે તે પણ વિડીયો બનાવીને તમારા સુધી જાણ કરે છે કે આમ કરવાથી આમ થાય, આમ કરવાથી, તે બધા તેની જગ્યાએ સો એ સો ટકા સાચા છે, બરોબર. અને આપણે મિત્રો એક જ આપણે ધ્યેયથી આપણે ચાલવાનું છે કે ખેતીના આપણે જાતે ડોક્ટર બનીએ, કે જે તમને આગળ વાત કરી કે આમાં આની જરૂર છે તો આ આપીએ, આની જરૂર છે તો આ આપીએ, કે તેવી બધી આપને ખબર પડવી જોઈએ કે થીપનો જોરદાર એટેક છે કે તો કઈ રીતે દવા છાંટીને આપણે કઈ રીતે આપણે થીપ કંટ્રોલ કરવી, કે તે એક મુખ્યત્વે મહત્વની વાત છે કે આમાં ફંગીસાઇડ છે કે તો આપણે શું કરવું, કે જે મૂળનો રોગ છે કે તેના માટે આપણે કઈ પ્રોસેસ કરવાથી આપણે બેસ્ટ રિઝલ્ટ મળે છે. કે આવી જ રીતે મિત્રો કંઈક અવનવી માહિતી, બરોબર, કે મેળવવા માટે કે આ જો હજી તમને ભલામણ કરી દઉં છું કે જો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય અને આવતી સાલ જે ખેડૂત મિત્રોએ જે ડુંગળી કે લસણ વાવવાનું વિચારીને રાખેલું હોય કે અન્ય બીજી કોઈ માહિતીની જરૂર હોય તો હવે બસ મિત્રો કે જે આજના વિડીયોમાં આટલું જ. હવે તો આમાં વાતો કરીએ એટલી ઓછી. અને જો મિત્રો વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.